જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રોડ રસ્તા નાળાઓની બિસ્માર હાલત ને લઈને જિલ્લાની પ્રજાને થતી મુશ્કેલી બાબતે સહી ઝુંબેશ કરવામાં આવી હતી છોટાઉદેપુર જિલ્લા માં રોડ રસ્તા નાળાઓની બિસ્માર હાલત તેમજ સિંહોદ ગામની ભારત નદી પરના પુલ ધરાશાયી હતા તેમજ લોકો માટે ડાયવર્ઝન બનાવવામાં આવેલું છે તે ડાયવર્ઝન પણ નદીમાં આવેલા પાણીથી ધોવાઈ ગયો હોય જિલ્લાની પ્રજાને આવવા જવા માટે ખૂબ જ મુશ્કેલી વેઠવી પડી રહી છે વિદ્યાર્થીઓ બીમાર દર્દીઓ વેપારીઓ કર્મચારીઓને મુસાફરી કરવા માટે લાંબો ફેરો ફરવો પડી રહ્યો છે છોટાઉદેપુર જિલ્લો આંતરરાજ્ય સરહદે આવેલો જિલ્લો છે જેને કારણે અન્ય રાજ્યના લોકો પણ વેપારના વ્યવહાર સાથે સંકળાયેલા હોય હાઈવે પરનો પુલ તૂટી જતા તેમજ રોડ રસ્તાઓ ખખડદર્શ હોય જેનો ભોગ જિલ્લાના વેપારીઓને બનવાનો પારો આવ્યો છે આ પ્રસંગે અર્જુનભાઈએ જણાવ્યું કે સહી ઝુંબેશ દરમિયાન લોકોમાં પણ સરકાર સામે આક્રોશ હોવાનું જાણવા મળી રહ્યું છે ત્યારે આ કાર્યક્રમમાં તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સોમભાઈ રાઠવા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સુલેમાનભાઈ રાલિયા તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતા ભદીભાઈ સહિત કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા છોટાઉદેપુર કોંગ્રેસ સમિતિ છોટાઉદેપુર જિલ્લામાં પાછલા ત્રીસ વર્ષના ભાજપના શાસનમાં રોડ રસ્તા નદી નાળાની જે હાલત થઈ છે અને લોકોની જે હાલત ખરાબ થઈ છે અને ખાસ કરીને આ એનએચ રોડ ઉપર જે પુલ તૂટી ગયો છે સિહોદમાં અને મેં ડાયવર્ઝન બનાવ્યું હતું હમણાં હમણાં એ પણ તૂટી ગયું છે અને જે પ્રકારની સ્થિતિ ઊભી થઈ છે એનાથી આખા જિલ્લાના લોકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે આખી વ્યવસ્થા તરસ તસ થઈ ગઈ છે અહીંના વિદ્યાર્થીઓ અહીંના વેપારીઓ નોકરી કરનારા રસ્તા જનારાઓ ખેડૂતો દરેક જણને એટલે દવાખાનામાં જવું હોય દરેક જણને સ્થિતિ ખૂબ ખરાબ થઈ છે આ ભાજપના સરકારના શાસનમાં આ પ્રકારની વ્યવસ્થાના કારણે અને લોકોનો જે આક્રોશ છે એ આક્રોશને અવાજ આપવા માટે અમે જિલ્લામાં સહી ઝુંબેશનો કાર્યક્રમ કર્યો છે એક તારીખથી આ કાર્યક્રમ ચાલુ છે અમે પાવીતપુરમાં કર્યો બોડલીમાં કર્યો આજે અહીંયા કરી રહ્યા છે છોટા ઉદેપુરમાં કરીશું તેજગઢમાં આજે મેં કરી રહ્યા છે ખૂબ સારો સહકાર અહીંયા તેજગઢના લોકોનો અને રસ્તામાં આવજા કરનારા વાહન ચાલકો સ્કૂટર મોટર બાઇક ટ્રક બસ દરેકનો સહકાર અમને મળી રહ્યો છે એનો મતલબ કે દરેકને બીજેપી સરકારના શાસન સામે આક્રોશ છે તો આજે જે સહી ઝુંબેશનો કાર્યક્રમથી અમે એક એક વ્યક્તિને ભાજપના શાસનનું જે હકીકત છે એનાથી વાકેફ કરવા માંગીએ છીએ અને આવતા દિવસોમાં આ પ્રકારના આંદોલનમાં વધારે વેગ આપીશું અને આ જે સહી કરેલા જે કાગળો છે એ અમે આવતા દિવસોમાં કલેક્ટરને આવેદનપત્ર આપીને કહેવાના છે કે લોકોની આ સ્થિતિ છે અને તાત્કાલિક આ કામ કરે અને આવતા દિવસોમાં આ પ્રકારની હાલત ખરાબ ના થાય એના પગલાં ઉઠાવે એ અમારી માગણી રહેવાની છે આજે અહીંયા છોટાઉદેપુર તાલુકાના પ્રમુખ સંભાઈ રાઠવા શહેરના પ્રમુખ સુલેમનભાઈ અને જિલ્લાના વિરોધ પક્ષના નેતા માનનીય નગીનભાઈ તાલુકાના વિરોધ પક્ષના નેતા બધીભાઈ અને સૌ આગેવાનો અહીંયા ઉપસ્થિત છે અને આ કાર્યક્રમ થઈ રહ્યા છે